કથા છે ને એ વ્યાસપીઠથી નીચે રહીને સાંભળવી જોઈએ. પોપટને મહાદેવ મારવા ગયા એના પાછળનું કારણ, અત્યારે ભલે આપ સૌ નીચે જગા ન હોય ને ઉપર બેસો તો ઠીક છે, આ નીચે આવડી જગ્યા પડી છે ને તમે ઉપર બધા બેઠા છો. કથા છે ને, મેં મેં પહેલે જ કીધું, આપણું નિજ દર્શન કરાવે છે કથા. આપણી ક્યાં ક્યાં ભૂલો છે એને દર્પણની જેમ જો કોઈ દર્શાવશે ને તો આ વ્યાસપીઠ છે બાપ. અને જો વ્યાસપીઠ નહીં કે તો બીજું કોણ કહેશે તમને? મહાદેવ આ પોપટનું બચ્ચું કથા સાંભળ્યું ગયું એટલા માટે એને મારવા નથી દોડ્યા, પણ કથાનો એને અનાદર કર્યો છે. કથા નીચે બેસીને સાંભળવાની હોય એટલા માટે તો વ્યાસપીઠ ઉપર રાખવામાં આવે છે. જગ પાણીનું ભરેલું છે, એને આપણે ગ્લાસમાં પાણી પધરાવવું છે તો જગથી ગ્લાસ નીચે રાખવો પડશે. ગ્લાસ જો ઉપર હશે તો જગનું પાણી એ ગ્લાસમાં નહીં જાય, ગ્લાસ ખાલીનો ખાલી જ રહેશે. વ્યાસપીઠ ઉપર બનાવવાનું કારણ એ જે છે કે એ વ્યાસની જે રચનાઓ છે, ભગવાનની જે કથાઓ છે, તમારા અંદર ઉતરી જાય. માટે બની શકે તો જગા હોય તો કાલથી નીચે બેસજો. મને પહેલા દિવસથી થતું હતું, પણ મેં કીધું પ્રસંગ આવશે ને ત્યારે કહીશ.